હેલો ગાઈસ, જય ગુરુદેવ ફેશનમાં તમારું સ્વાગત છે. તો હવે રાઉન્ડમાં આવી ગયું છે નવું કલેક્શન, પેટર્ન, નવી ડિઝાઇન આવી ગઈ છે, જોરદાર વેરાયટી. જો નજીક લ્યો તો જોરદાર વર્ક, હેન્ડ વર્કનું કામ આવશે, પ્લસ એમ્બ્રોઇડરી વર્ક આવશે અને સ્લીવમાં પણ જોરદાર વર્ક આવશે, સુપર ડુપર લોગો અને ઘેરવાળી આવશે. કાપડની વાત કરીએ તો બહુ જોરદાર સુપર કાપડ આવશે સિમરનું અને બોટમમાં પણ નોર્મલ વર્ક આવશે, પટ્ટી વર્ક, જોરદાર વેરાયટી, ફિનિશિંગ વાળું કામ. અને દુપટ્ટાની વાત કરીએ ને તો દુપટ્ટો જોરદાર હો. જો પૂરો વર્ક વાળો અને વચ્ચે બુટી અને બોર્ડર વર્ક આવશે, સુપર વર્ક, જો ફિનિશિંગ વાળું કામ જોરદાર. બે કલર આવશે ઓપ્શનમાં અને સાઇઝની વાત કરીએ તો એસ, એમ, એલ, એક્સેલ અને ડબલ એક્સેલ બધી સાઇઝ અવેલેબલ છે. તો જેને પણ ખરીદી કરવી હોય તો અમારું એડ્રેસ not કરી લ્યો: જય ગુરુદેવ ફેશન, સતવારા વાડ, શેરી નંબર દસ, જામ ખંભાળિયા. તો અમારી આઈડીને ફોલો ન કરીએ તો ફોલો કરી દેજો અને આગળ વિડીયોને શેર કરજો અને લાઈક કરજો. Thank you.